આ એંડા છે.
ગુવારમાં ઉમજ મોટા ખેતર.
પાછળ હે.
ના, મારા બાપના જૂનવાણી ખેતરમાં આયા અમે.
નાનાનું ખેતર.
બચપન હા ભર્યું, આમાં વીણું વીણું મોટા થયા ઈ ભાઈ. ગોવાર ને આમ મોટી આંટા મારતી. આમ ચીપાટલી ભણતા લાખી. આમ ચીપાટલી ભણતા. હે? લાંબી વાતી આવ જારા હોતી.
તો અત્યારે લંબાઈ તો ઘણી છે ને.
ખૂણ વાર લીધો ને. થોડો ખૂણ વાર લીધો બા.
હજી કા?
પાલામાં
આ જૂની વાવ છે, લીમડા રે.
હા.
અહીંયા ઈ બાપાની ખોદલ જૂની વાવ.
આ લીમડાની હા.
બાપાની ખોદલ છે? લે.
હા, ભરતા.
ખોદી.
આસ મારા બાપને વાવ ખોદલ.
આ છે જૂની વાવ લીમડા કને.
આઈસ બાપો બેઠા હતા જો. ખાટલો.
મીઠો બાવર હોતો.
મારા નાના બાપાની વાતો થાય.
મહિનો એક હેયાળો આલ્યો તો નાખી. હું રોજ ભાત દેવા આવતી.
એક મહિનો. અમારી રાણી મેં બાવર, મીઠો બાવર પણ રાણી વાવે. પણ રોજ મેં પાણી નાખવા આવતા ઈ કેરીઓ ભરવા.
બાપો મહિનો એક બેઠા ખાટલો રાખવાનો, પછી પાણી નીકળે. એ બનાવી બાપા. બાપા શોખ જ એવો હતો કે હું વાડી બનાવે. હા, બાપા એટલો બધો શોખ હતો.
ગારો છે. હવે ધીમે ધીમે નીકળું ગઈ રાતે પાછો વરસાદ થયો એના કારણે નહીં.
બિચારા કેવો ને ભાઈ પાસે આણે મહેનત કરી તો વાડી એવી બનુ ગઈ લે.
મામા મહેનત સારી એવી કરી. મામા ખેતી સાથે હેતી હે, પપ્પા ભણતા ને કે ખેતી એવી હેતી, હેતી એવી ખેતી.
આ નુકસાન નહીં. વેલા ને ખેતર.
હા, એનું હો. પાછો પાછો તમારો.
હા, વેલા. આ તમારે રાયડો હતો નહીં?
આ એમાં રાયડો.
મામે રાયડો વાવ્યો હતી.
આમાં.
ચોખા જો. પણ એંડા ચોખા જતા.
જમીન તો જો ચોખ્ખી પપ્પા. આપણા ખેતર પ્રમાણે આજે આ સબસ્ક્રાઈબર ને ખબર પડે કે પાયલબેનનું ખેતર, પાયલબેન મામાનું ખેતર.
ચોપે.
જો આ ખાંચ આવે ને ચોપે જે.
રૂબરૂ રહેતા હોય ફરક પે, હાજરી હોય ઉપર.
પાંખા આવે તો ચોપે, આ ચોપ્યો ભણાય. કોદાળી ખાડા કરતા જાય અને દાણું નાખતા જાય.
ચોખ્ખો એટલે ઘણું ખેતર ચોખ્ખું હોય.
તો પગે ધૂળ વારતા ભાઈ. બધો કર્યો તો બધો આ ખેતર. લીમડા બહુ થાવ કે લાખી પેલા લીમડા આવડા નહોતા. જારા આવતા, જારા.
તમે ઘણું કામ કર્યું એ ભણો આ ખેતરમાં માડી.
અમે?
હા, તમે ઘણું વાવતા, તમે હોતા ત્યારે.
અમે મારી જો પરલામાં બાજરી મગજ હોતા.
મગ ને બાજરી ની?
મોટા મોટી જાત.
હા.
ને તલ હોતા મોટે ભાગે.
આપણે જઈ ખેતર નામ કોણ મામાનું?
આ તો આ ને.
મોતી હીરા ભણે ને? હા, ખેતર નામ છે મોતી હીરો.
મેં કે બાપા પૂછ્યો, બાપા, અમે બાપા તો મોતી હીરા ખેતર નામ કીધું હોય.
હા.
તો બાપા કોણ ભણે ખબર?
હા.
બેટા, આપણે એક વરસાદ થાય ને તો મોતી રે મોતી પાકતા ભણે. એટલે મોતી જો ધાન
એક વરસાદે મોતી હીરામાં મોતી પાકતા, એટલે મોતી ઉપરથી મોતી હીરો ખેતરનું નામ પાડ્યું.
ધાન પાકે.
તો બાપાએ નામ પાડ્યો હે ને?
બાપાનું ચાલ છે.
હા.
ચીભડા એવા થતા નહીં ચીભડા, દેશી ચીભડા. કારીંગા ચીભડા.
મામી, ઓલા વર્ષે આપણે આપ્યા હતા એકવાર બસમાં હલાયા હતા ચીભડા.
ચીભડા એટલે સવારના આવીએ ને.
કોથળો ભરું હલાયા હતા. ઘણા ઘણા ઉતા આ ખેતરમાં ઉતા, નોમાં પરલામાં ઉતા મામા.
આમ ચોરસ બાપો વહેલા આવે કા, પછી અમે જરીક વાંગે અહીં અડધી કલાક આવીએ. બાપો અહીં ચીભડા લઉં મૂકે ટાઢા ટાઢા હો, સુધારું રાખે. આવ હીરામાં ચીભડીનું કરતી હું.
તો અને અત્યારે હું જો મેગી ને પાસ્તા ને નાસ્તા થાય ને એ ચીભડાના નાસ્તા હોતા જો.
ચીભડી એ ચીભડીનું હીરામણ કરતી હું ભાઈ. કાંઈ ન થાતો થાતો?
ના.
યાર ભાઈ.
અત્યારે છોકરા ચીભડા કે નહીં.
મુહે નહીં ભાવતા, હું બીજા કે ભણા.
પછી મગેન ફર્યું.
હું જો સોલત્યો તો ગંધ થી થાય, આવો કોણ ખાવો?
નહીં, પછી મગેન ફર્યું.
ચીબડા ખાધા.
એ મગેન ફર્યું.
હા.
ચોરીન ફર્યું, કોઠી બા. એ મને ખોરાક હોતી બા.
અમે તો ચીબડે ને કધે નહીં ગમતી, તમે ચીબડા ખાવા મોટા થયા.
તમારે નૂડલ્સ ને મંચુરિયન ને મેં કીધું હવે જોઈએ. અમારે તો પીલું હતા જો જારે માં ટીંગા ટીંગા પીલું ખાધે.
હા.
બોર પાકે બોરે એમ નહીં કુવા લાખી બોર વીણી ખેતરે આવીને એટલે ભૂખ્યું ન રહી. જો કારીંગો, કોઠીબો, ફર્યું.
પણ એવા કાચો કાચો ખાવા લેતા અને શરીર નદી હારા હોતા, ખોરાકી હારી ને આવો ભાવ તો ખરો તમે.
અમાર નાસ્તો આઈ.
અમે ભાવ તો નહીં, અમે તો નામે નહીં આવડતા માડી અત્યારે.
તમારી મેઘી નાસ્તો.
હા મામી, ચીપડામાં મમ્મી આ દવ મુકાન કોઈ અહીંથી આવે ને ખડીરનું તો ભાવે નહીં લે.
મોર હામું નહીં જોતો.
પપ્પા અને મમ્મી બે ભાવે ચીપડા.
પછી કારીંગા પાકતા મીઠા કેવા લે. આટલો કારીંગો પર પાકું જાય.
હા.
એવો મીઠો લાગે, ટાટ ટાટો ખાઈ હવાર ના.
તો અને ઈ ખેતર પાકલ જમીન ને કેવા ભણે ને આ.
બાપા પણ સોરી કારીંગા. કોઈ દવા નહીં, કોઈ નહીં. તમારે તરબૂચ આવડા અંજારમાં આવેલા ને.
હા.
નકરા ઓલા હોતા કેવાના દવાના.
હા.
અને આમણ કારીંગો ખાવ ને તરબૂચ તમારે ખાવ. આ કારીંગો એટલો લાલ ન હોય પણ મીઠો એટલો હોય. હા, એટલો મીઠો હોય અમારો કારીંગો બા. બધો બાપાનો હશે. એ જે મારા ભાઈનો, મારા ભાઈ હારો ધ્યાન દઈને વાડીને ખેતી લે.
આ બાજુ રમેશ મામા લીધું જેનું ખેતર હે, આ મારા નનકા મામા. માલકીન તો મને ભેગા જ હતા આટલી વાર મામી તો, પણ ખુદ માલિક પણ હાજર હે અને બીજા આપણા હરિભાઈ આહિર. ઈ બે જણા જા વાતચીત કરો થોડી.
હરિભાઈ આહિર, ગામ સુમરાસર, welcome. જય મુરલીધર.
આભાર અને ધન્યવાદ.
ફરી એકવાર રામ રામ.
રામ રામ.
અમારા સાલા સુંદર સુંદર, ઓલા જેઠાલાલ નથી, સાડા સુંદર, તમારે આ સુંદર ગુવાર્ધ ભાઈ હરખો જામે ભાઈ. વાહ, આ દેશી ગુવાર, દેશી. આમ તો બિયારણ તો દેશી નથી ને? દેશી છે, પ્યોર દેશી. વાહ, આમ જોશો એટલે ખ્યાલ આવશે એની હાઈટની કદાચ. ફરી ફાલ હવે લાગશે, કુકર થયા છે, એ કુકર થયા છે, સિંગો હવે લાગશે. અચ્છા, હા, વેઢિયું થયું છે. ગુવાર પ્યોર દેશી, સિંગુ લાગી ગઈ છે. ફરી કહીએ આપણે એને.
શાકભાજીમાં કામ આવ્યો થઈ ગયું.
વાહ.
બાજુ બાજરી.
ચલો, એ પણ દેશી છે. સારું, એક ધારો એક ખરખો ઊભો.
ખાલી વાવ્યો છે આ. એકે વારની આંતરખેડ એકે વારની નહીં, બિલકુલ નહીં.
બિલકુલ નહીં, પણ હર કાઢીને વાવેલો હશે.
હા, હર કાઢીને વાવેલો.
હા, હળનું આ પરચો જો, જેટલી જમીનને ખેડો, મને અનુભવ છે ત્યાં સુધી, કારણ કે આ ખેતર જોયા પછી એમ કે કાંઈ નથી કર્યું તો એ હળનું જ પ્રતાપ છે.
હા, 20 વર્ષથી છાણિયું ખાતર બિલકુલ નહીં, ખાલી ટ્રેક્ટરની મહેનતથી જ આ હે બસ.
અચ્છા, ખેડ ખાતર,
હા, ખેડ ખાલી માણસ કે ને કે ખેડ, એ આ ખેડનું પરિણામ છે.
હા, ખેડનું પરિણામ.
બાકી હાવ પિયતના કારણે લુખો કેવી છે, લુખી જમીન છે.
હું એક વાત ભણા ખાસ મામાની જે મને ખબર હે, હકીકત હે.
એક મિનિટ, હા હાલ બોલ, શું કહો? હા, બાજુમાં આવીને વાત કર જે કરવી.
મારા મામા આટલા વર્ષથી, મારા મામા હે ને આટલા વર્ષથી ખેતી કરતા ને, હકીકતમાં ખેડૂત થોડોક હે ને આ જીવ પ્રત્યે દયા ન રાખે.
હા હા
પણ મારા મામામાં મેં આટલા ખેડૂત ખડીરના જોયા ને, મારી ખુદની વાડી, મારા પપ્પા, આ બધા કરતા નંબર 1 મારા મામા ખેડૂત અસલી એને કારણે એનું ગમે એ આ ધાન પાક મોલ થતો હોય ને એમાં કોઈ જીવાત આવે ને ગડરું આ તે એ કોઈ દી દવાનો છંટકાવ નહીં કરતા. એ ભલે એના ભાગનું એ ખાય ભલે ખાય, પણ મારે એના પ્રત્યે આ હત્યા મારે નહીં કરાવી. એ ના છાંટે કોઈ દિવસ નહીં.
હા, પણ ઓકે ઓકે, હવે
અને પાછો ઈ જીવ હત્યા તો ન જ કરાવે.
હા
બીજો ઈ કે આ દવા છાંટવાનું જે આપણે ખોરાક લો ને તો આપણે નુકસાન કરે, એટલે નહીં, જે પાકે એ અસલી જ પાકે.
હા, બસ હા, મારે એ વાત કહેવી હતી કે એ જીવને બચાવતાની સાથે એ આપણને બચાવે છે ને પોતાને બચાવવા માંગે છે.
ઈ બે, પણ પેલો જીવ બચાવે.
હા, 100%. એ આપણે આખી સૃષ્ટિ છે ને બેટા, અરસપરસ છે, એકબીજાના પૂરક છીએ.
હા, એટલે મારે ને મામાને એકવાર વાત થઈ હતી.
કોઈ આજે ગાયો રોડ ઉપર ઊભી હોય તો એમ ન સમજો કે આપણો રોડ ગાયો લઈ લીધો, ના, આપણે એમની જગ્યાએ પચાવી લીધી છે એટલે ગાયો રોડ ઉપર છે.
હા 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 હા, એટલે એકવાર કઈક મામાએ વાવ્યો તો ને અમે તો જીવાત પઈ તો મામા આપણે મામા દવા છાંટો ને, ના બેટા આપણે દવા તમે છાંટો, મેં કોઈ દી નહીં છાંટી મારી જિંદગીમાં, આટલી ખેતી કરતો, એ એના ભાગનું ભલે ખાય.
તો આમાં પણ અરસપરસ છે. યસ, બહુ યસ, બિલકુલ જૈવિક ખેતી છે આમની, દેશી.
હા
એમની વાડીમાં ગોવાર, મગ, બાજરો
ખરેખર એ હું એક વાત તમને અસલ યાદ રહું ગઈ.
ના, એટલે આ શું હે, જીવાતને ખાવાવાળી પાછી બીજી હોય ને, પક્ષીઓ હોય ને,
અને એરંડા, અને દરેકમાં આ રીતે જ એમની ટ્રીટમેન્ટ હોય છે.
હા,
પરભક્ષી
હા, પરભક્ષી, એટલે ઈ દવા છાંટો દી આવે નહીં.
ના આવે.
ઓટોમેટિક પહેલાથી નિયમ બનાવેલો કુદરતી, ઈયળ આવે ને એટલે ઈયળને વઈ, આપણે ભાષામાં વઈ કહીએ, વૈયો,
હા હા,
ચકલી જેવું જ પક્ષી આવે.
કારો પક્ષી આવે વઈ, એ વૈયો પડવા માંડે એટલે સમજી લો ને એક ઈયળને રાખે.
વઈ વઈ.
હમ
હા, વીણી જાય. પણ તમે દવા છાંટો તો એક ન પડે.
તો નહીં.
હા, એરંડામાં એમને એમ આવી હતી, ભાગિયાને કહી દીધો તું અઠવાડિયું ખેતરે ન જાજે આંટો દેવા, તું જઈશ તો ઉડાડીશ એમ.
હમ
બધી સાફ કરી ગઈ કમ્પ્લીટ.
જો
વાહ, બરાબર છે.
એટલે
આપણે સીધો તીર મારી કે ચલો દવા છાંટી અને માર નાખી, પણ ના, પહેલાથી આવડા વર્ષથી ખેતી કરતા કોઈ દી
હા, દવા તો ખોટી જ વસ્તુ છે ને ભાઈ, દવા
બહુ ઉત્તમ ને ઉમદા વાત કરી છે ને, આ આખા દેશને નહીં પણ આખી દુનિયાને બચાવવાની વાત છે આ તો ભાઈ.
દવા નહીં છાંટી, યાદ હે. નકર ખેડૂતનો જીવ છે, પોતાનું મોલ બગડતો હોય તો આપણું જીવ ન રહે, ના જ રહે.
આ કોઈ નાની વાત નથી કે પોતાના ખેતરમાં જંતુનાશક દવાઓ ન છાંટવી.
હા, રાયડામાં હમણે દવા પરે જીવાત પઈ હતી, અમે પોતે પંપથી દવા છાંટી જ હતી.
આમાં ઓલો ગઈ સાલ હે
છાંટી.
હા,
ને, આમાં ઓર્ગેનિક વાપરેલો હે, હા, એનું પરચો હોય કદાચ.
આ જે ગોવાર ઉભો એટલો મદમસ્ત.
મલ્ટીપ્લાયર, હા, ભુજથી આવે છે,
હા, મલ્ટીપ્લાયર વાપરેલો.
હા,
કદાચ એનું પણ પરચો હોય, આપણને ખબર નથી. મને અંદરથી વિશ્વાસ નથી કે આટલા ઓલા પાણી બોરના પાઈ 25 વર્ષથી અને કોઈ દી તગારી એક છાણી નથી નાખી.
હા,
અને આવો હોય આની પાછળનું ગમે તે અને અથવા તો કોઈક દયા હોય કોકની, કો શું છે એ ખબર નથી, આશીર્વાદ હોય માવતર.
સાચી આશીર્વાદ દયા.
પણ ઝેર તો નથી જ નાખ્યું
હા, એ
ના, એ તો
ખેતીની આ જમીનમાં, એ હકીકત છે.
ટ્રેક્ટરની મહેનત જ છે, સમજી
100%ની ગેરંટી મારી.
હા, બસ ઝેર તો નથી જ નાખ્યું
લ્યો ને.
નહીં નહીં, કોઈ દી નહીં.
જે.
ટ્રેક્ટરની મહેનત જ કયો, બાકી કાંઈ નહીં. અને અમારી મહેનત એ નહીં, અમે તો શું કરીએ એમ. આપણે તો આમાં આવે, આમાં કૂટો હોય તો આ વીણે એવા આપણા તો પરિવાર નથી જ ને, હવે કોણ વીણે આમ.
એટલી મહેનત આજની પેઢી નહીં કરવાની કઈ.
પણ તમે આખા ખેતરમાં ફરી આવો ક્યાં તમને હે ને ભારી એક કરીએ ભારી એક ન થાય.
હા, ખડ નહીં,
વાહ, બહુ એકદમ ચોખ્ખું છે.
કમ્પ્લેટ. હા, ચોખ્ખો ચોખ્ખો એકદમ.
ચોખ્ખો ખેતર, ખેતર ચોખ્ખો એકદમ.
હવે રહી જાય તો બહુ ફાલવાનું, બાકી વરસાદ આતી ને
હા
હા, ભાગ્યે.
વરસાદ વધારે થશે તો નુકસાન થશે આ ગુવારમાં પાછું.
હા,
હા, તો પછી ફાલ ના લાગે, તોરી જાય.
હાઈટ કરી જાય પછી
હા,
હાઈટ કરી પણ
અડધેથી ફાલે, સમજે.
પણ બહુ સારું છે,
તો ફાલ હારો એવો હે, ફાલ અત્યારે હારો લાગે.
સારામાં સારું.
દાંત કાઢે જો ખેતી કે દાંત કાઢે, ખેતી દાંત આમ કાઢે કાઢે ખેતી.
હા, ઈયલ પડાય
હમ
હા, હશે જ છે ગોર, જુઓ ને તમે તમારી સામે.
લે.
અને હે
હા,
મુસ્કુરાય.
આપણે સમજવો જોઈએ, આપણે આમ દાંત કાઢે.
અને થોડા દિવસ પહેલા આજે વાડી આપણે વાત કરતા હતા કે જીવ બળે છે, કારણ
સાચી વાત.
હા
કે પાક બળી રહ્યો છે ખેતરમાં,
પાક બળી રહે,
હા, એ બસ.
એટલે એને જોઈને આપણું, હા, એ પાક રોય.
હા, એ રોતો હોય. હા,
રોવે, સાચી વાત.
હા, રોય અને રીતસરનું લાગે.
રોવા એનો કલર કેવો હોય ખબર?
અત્યારે સીઝન.
ઓલો કલર રોવાય જેવો દેખાય એક, બીજો આ દેખાય અહીંથી કરી
હા,
આમાં કલર બદલે આ છોડ.
હા,
હા, તેજસ લાઈટ હોય.
કલર ચેન્જ આખો કલર.
હા, છોડ અહીં તગમગતો હોય, ખબર પડી જાય.
આ તો ચારો ગણાય આ રહ્યો ને,
આની પાછી આ ગુવાર પછી આમાં જીરો સારો થાય, જેમાં ગુવાર કરેલો હોય આનો જેટલો પાંદ વાપે છે ને, આ પાંદડો ખરવાનું છેલ્લે બધો 50% પાંદડો.
અચ્છા, હા હા હા, એ બધો ખરું ને ભૂકો થઈ, હુકો થઈ જાય બધો.
હા, પાંદડા મોટા ભાગે પૌજે.
હા
ફરિયો તરવામાં આપણે ગુવાતરી કહીને એમાં ખાલી એમ ડારી ને ફરિયો જ રહે.
હા હા,
ઈ આ આટલા કેટલા પાંદડા જો.
પાંદડો બધો ખાતર તરીકે અહીં જમીનમાં.
આ બધો પાંદડો વીજ છે ને,
હા, ઈ જીરામાં કામ બહુ આવે.
હા,
હા, જીરો બહુ બેસ્ટ થાય.
શિયાળે જીરો ધજ થાય
એટલે જમીનને પોલી રાખે.
હા હા હા,
મૂળ વાત એ છે, પાંદડો જે જગ્યાએ હશે ને એ આજુબાજુ ધૂળ ને વચ્ચે પાંદડું, એટલે જગ્યા પોલી રહે, એટલે ભેજનો સંગ્રહ વધુ થાય,
ખાતર તરીકે. હા, ખાતર.
મોટા મોટા ભાગે આમાં ખાતર ઈ જ છે
ઓછો પાણી જોઈએ.
હા
કે દર સાલે એરંડા કરીએ ને તો એરંડાના જેટલા પાંદડા હોય એટલા ભૂકો અંદર.
હા, ભૂકો. હા
એ જ ખાતર.
હા, બાજરી, હવે આ બાજરી છે ધારો કે આમાંથી ઉપર લઈ લેવાની, પછી કોઈને જોતી હોય તો ઠીક છે, નકર પછી ભૂકો કરી નાખવાની.
હા, અચ્છા.
એટલે ઈ જ ખાતર કરીએ છીએ દર સાલ. આ વર્ષનું આગલી પાછળ ત્રીજા વર્ષે કામ આવે પછી.
ઓ
આ છે ને ડબલ એક વર્ષ વચ્ચે જાવ એટલે એ ત્યાં સુધી
મામા, તમે વર્ષોથી કરતા હો, તમે હમણાં કરતા વધારે અનુભવ હોય અને અનુભવ હોય ને, તમે આટલા વર્ષથી ખેતી કરતા બધા મોલ પાક લેતા રહ્યો, ઘણા ખેતી કરતા હોય પણ એટલો બધો કોન્ફિડન્સ, એટલો બધો અનુભવ નહીં હોતો જે મતલબ તમારા ગણેથી.
અનુભવ તો હવે
હા, હોય
ખેતીમાં શું કેવો હોય, ખેતીમાં પાછો એવો હોય કે અત્યારની ખેતીમાં સમજણ વગરની ખેતી કરવા જાઓ તો ખોટમાં જાઓ.
મેળ નહીં આવતો ઈ જ ને, ઈ તો ભણતી ને તમે,
હા, ખેતીમાં શિક્ષણ જરૂરી છે કે ક્યારે વાવવો, આગાહી પ્રમાણે ક્યારે કાણું કરવો.
સમય ગાળો એનો નિશ્ચિત હોય.
હા, એમાં આ 80-90% તો એ
હા
એના આધારે.
10% કુદરત પછી બગાડે અલગ વસ્તુ, વરસાદ કે ન થાય કે વધારે થવું છે.
હા હા,
બાકી તો આપણે ખબર હોવી જોઈએ કે ક્યારે વાવવો, ક્યારે વિખેડા હાંકવા, ક્યારે કાણું કરવો, આ બધી વસ્તુ એવી છે.
સમય ગાળો એનો. હા, એ તો હે ને.
હા, અને બિયારણ ખાસ મેન વસ્તુ બિયારણ કે કેવો તમે પસંદ કરતા હો.
હા હા
અને હવામાન મેન ભલે કામ કરે, પણ પહેલા તો આપણી જ ઓલી ગણતરી હોય કે એ ટાઈમ માથે વિખેડો નથી વાઢો નહીં કે એવું બધું છે ખેતી.
હા હા હા, એની માવજત તો કરવાની ની.
હવે જ્ઞાનની વાતો બાકીની હવે ફોનમાં લેશું. હવે બે વસ્તુ, બે વાતો તમારે કરવાની છે. એક તો પાયલબેનના યુટ્યુબમાં હવે 4 લાખ સબસ્ક્રાઈબર થવા જઈ રહ્યા છે, તો એ તમારે એમના જે સબસ્ક્રાઈબર મિત્રો છે એમને કહેવાનું છે. ને બીજું તમે જે આ ખેતી કરો છો એના આધારે તમારે ખેડૂત ભાઈઓને મેસેજ, એટલે બે મેસેજ આપો. પહેલાં એક સર્વપ્રથમ કદાચ તમને વિષય નથી યુટ્યુબનો, પણ છતાં પણ જે પાયલબેનના 4 લાખ
4 લાખ થતા ઈ મારા તો તમે ઘણો બોલો.
ખૂબ ખૂબ આભાર.
સબસ્ક્રાઈબર થવા જઈ રહ્યા છે.
ખૂબ આભાર.
હજી આના ડબલ થાય, ડબલ નહીં પણ 4 ગણા થાય.
ડબલ થાય એવું સારું બધું.
વાહ
હા,
અને સપોર્ટ કર્યો એ બદલ દરેક મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
ના ના, સપોર્ટ સૌ કોઈ થતો જ નહીં ને.
વાહ ભાઈ, બહુ સરસ શબ્દો મળ્યા યાર રમેશભાઈ તમને.
એની સપોર્ટ સૌ કોઈ વસ્તુ નહીં થતી ભાઈ.
વાહ. અને ખેડૂત માટે તમને કાંઈ કહેવાની જરૂર નથી, આમ બંદૂક ભરેલી છે, જ્યાં જેટલું કહેશો એટલું બોલી દેશો.
હા
તો આ જે તમે ખેતી કરે છો અત્યારે એ આ મૂળ છે ખેતી, આ
જ્ઞાન હે બહુ બહુ.
હા, એટલે
સાચી ખેતી આ છે અને આ રીતે થવી જોઈએ. તો એના માટે તમારે જે કાંઈ કહેવું હોય ખેડૂત ભાઈઓને કહો હવે.
ખેતી ખેડૂત જો મોટા ભાગે અત્યારે યંગ જનરેશન બધું મોબાઈલમાં જુએ જ છે, પણ તે છતાંય કોઈને ભલામણ માહિતી તો લે છે.
બરાબર,
ઘણા માણસો પૂછ્યા કરે, ગામમાં પૂછ્યા કરે છે.
જી જી,
હા,
અને કદાચ કોઈને કાંઈ જરૂરિયાત હોય તો આપણો નંબર છે 999963472.
હા.
એ બિયારણ શિયાળુમાં કે ચોમાસુમાં માહિતી જેને જોતી હોય એને આપણે ફ્રી આપશું, ગમે ત્યારે આપશું.
કયા કયા પાકોની માહિતી ધરાવો છો એ પણ કહી દો સાથે સાથે, એટલે એવા લોકો જ તમને ફોન કરે, નહીંતર શેરડી વાવતો હશે એ તમને ફોન કરશે તેને શું મળે?
ના ના ના, અહીંયા ખડીર
હા, તો એ પણ કહો કયા કયા પાકો માટે ફોન કરે, બોલો.
ખડીરમાં શેરડી ના થાય.
મેન તો જીરું, એરંડા, બાજરો, ગુવાર, અહીંના જે આપણી ખડીરની પેદાશો છે.
બરાબર બરાબર. હા, એટલે
ખડીરના પાક બધા.
હા, ખડીરના.
ગુવાર, બાજરો, મગ, એરંડા, કપાસવાળા નહીં.
હા, ના, કપાસ ખડીરમાં ક્યાં થતું જ નથી.
કપાસ નહીં નથી થતો.
હા, એ નહીં. બાકી ખાસ તો દેશી ચીજો માટે. અને
અને વધારે ઓર્ગેનિક માનતા હોય, જમીન ન બગડે એવા માણસો માટે વધારે. બાકી રાસાયણિકનો તો ઉપયોગ કેમે બને તો ઓછો કરો. રાસાયણિક નીચોડ છે એક જાતનું, ટુવાલ નીચોવો આમ એ રીતના જમીનને નીચોવીને 2-3 વર્ષ તમને ભરપૂર આપશે, પછી કાંઈ નહીં થાય.
હા, નિર્જીવ કરી નાખશે,
પછી નહીં થાય, પછી
હા હા, જમીન
મૃત કરી નાખશે જમીનને.
ખરાબ
નિર્જીવ બની જાય.
હા,
હા,
ખરાબ થઈ જાય,
જમીન મરી જશે.
જમીન જામવા મંડી જાય એમ.
હા, જમીન મરી જશે.
પછી હર હર અંદર હાકો ને હળ નથી પડતા. હળ હાકો ને જો પોળા નીકળે તો પોળા ભંગાતા નથી.
મતલબ જીવ
તકલીફ ઊભી પછી થાય.
હા હા, તમારે હા એકદમ નિર્જીવ.
એ પ્રાણ વગરની થઈ જાય છે જમીન.
એટલે કેમે
ખૂબ ખૂબ આભાર રમેશભાઈ, હરિભાઈ, તમે જોડાયા સાથે.
ખૂબ ખૂબ આભાર,
આભાર આભાર હીરાભાઈ.
એ મારા સબસ્ક્રાઈબર છે હરિભાઈ આહિર,
ધન્યવાદ બધાને.
હા ભાઈ,
મારા વિડીયો બહુ ટાઈમથી જોતા રહ્યા,
ના ના, ઘણા ટાઈમથી અને
સુમરાસરથી ખાસ માતાજીને મેળે આવે છે.
ઘણા ટાઈમ થી.
ના ના ના, બધા બધા જોડાયેલો હોય તો જ થાય ને,
હા, કૈલાસભાઈ જોતા હોય, એ વાત કરતા હોય એમના દીકરા. હા, કૈલાસભાઈ સપોર્ટ કરો બધાને.
અને એકબીજા સપોર્ટ કરીએ તો જ થાય ને કે રમેશભાઈ, નહીં તો સપોર્ટ વગર ન થાય કઈ.
હા.
જય સાંગરીમાં.
એટલે આ ખેતરનું પાણી પી શકો, કારણ કે આમાં કોઈ રાસાયણિક દવાઓ, ખાતરો છાંટેલા નથી.
આ પાણી ના, આ નારિયેલ જેવું પાણી હોય.
પણ છતાંય ભાઈ નાળિયેર જેવું હોય, સ્વાભાવિક છે,
આ જો,
હા,
નેચરલ છે. ખડીરની જમીનમાં અહીં ઉદ્યોગ નથી, ફેક્ટરીઓ નથી.
આ તમે ફિલ્ટર વાળા પાણી કરે, ફિલ્ટર
વાહ, એ ગોવાર જો જો ભાઈ, ગોવાર ઉભર ઉભર પછી તોડો.
પણ મારી આસરાલ તો હોવો જોઈએ ને.
વાહ, આ ગોવાર બતાવો, આમ આડો કરો, આમ ફાલ બતાવો, ફાલ.
નાખી બતાવો. મામી, ફાલ બતાવો. હા,
વાહ, વેઢીઓ લાગી છે સરખી.
એક ઘૂંટડો પી ખાલી ફરું છોકરી.
હું ઈ જ ભણતી. આ ચીપડે અમે ચીપડા ખાધા તો અમે ચીપડે ની ગંધે નહીં ગમતી.
એ બડી પાયલ, એ પાયલ, એક ખોબો પી.
સાચી વાત. હા, ના, હું ન પીયા. ઈ જ અત્યારે રામાયણ થતી હતી અહીંયા થોડી વાર પહેલા કે ચીપડા ઈવડો ભાવ એવડો, અમે ચીપડે ની ગંધે નહીં ગમતી.
મારે કરતી આ
એટલો ફરક પડી જાય પેટી પેટી. આ મીઠો હોય ને, ચાખવામાં વાંધો નહીં. મમ્મી તરી થઈ તો ખાડા પણ પી લીધો લે.
બા અહીંયા જ મોટા થયા.
હાઈ, હું તો હજી દોડતી આવી પણ પાણી ક્યાં પીતી યાર?
ભાઈ આ આખું ખડીર એવી રીતે જ મોટું થયું છે. હા, તમે બધા આરો વાળા છો, અમે બધા આ વાળા છીએ.
ઓ પી હરી ભાઈ જો બધા પી
હા, અમે આ છીએ.
હરીભાઈ, હું સાચી વાત કરીને ટોકી ભી ખરી.
પાણી, આ પાણી,
હા,
એટલે પાયલબેન, તમે આ પાણીમાં અત્યારે આસરલ પાણી માંગતા ને તમે ખેતી ના કરવા કોઈ પડે.
સાચી સાચી વાત છે.
ટોકી ખરેખર હકીકતની વાત હે.
હા, ના બરાબર છે.
હા, એટલે અમે એ થોડાક અંદરથી થાય, આ પાણી ન પીવાય અને તમે અત્યારે કાંઈ વિચારધારણા ન હોય.
આ પાણી તમે જડે નહીં.
એટલે વૈજ્ઞાનિક રીતે આ પાણી ન પીવાય, પણ પાછું મૂળ તરફ જઈએ તો પાછું આ પાણીમાં કાંઈ એવું હોતું નથી ખરાબી.
વૈડે માં ખરાબ હતો તો પીત્યો વૈડા હતો.
વૈડા
વીરડા વીરડા
મતલબ
વીરડા, અમે વૈડા કરી.
મતલબ નદીને પટ સુકાઈ જાય પછી ત્યાં રેતી હોય, એને ખાડો અંદર કરો એટલે પાણી દે શેમા દ્વારા, આજુબાજુ પાણી ભેગું થાય.
ઓ ખાડા ખાડા ભર્યા હોય. હા હા, વાત ક્યાંથી?
એ વીરડાનું આખું અંદરથી ચડાઈને ગળાઈને આવે પાણી.
એ તો ભણે ને મમ્મી ભણે, અમે વૈડે માં અહીંયા વૈડા વૈડા કરે.
હા, એ વીરડા વૈડા કયો જે
આ રીતે નદી, આ નદી ભરતી ચંગવાઈ નદી.
એ પાણીનો પ્રવાહ જ્યાં વહીને
તાહારી નવ જાતી વાટકા લવલો ને માં આસરું આસરું ભરે. હા હા,
એ પાણી મીઠું જાય.
પણ આ પાણી નહીં મીઠો
હે
પાલર કઈ ને પાલર પાણી હોય, ચોમાસાનું જ પાણી હોય જે ઉપર સંગ્રહાયેલું હોય.
તું ગમે એટલો ભણ પણ મારી ઈચ્છા નહીં થતી કે હું પાણી પી.
હા બરાબર છે.
મમ્મી બહુ ફોર્સ કરતી, તું જરીક ચાક જરીક ચાક, પણ નહીં.
બહુ ભાવે હો ખાય.
અમે ઈ માની આમાં બેક્ટેરિયા હોય, જીવાત હોય.
હા બેટા, એમ તો શરદી થઈ જાય ઘણાને, આનાથી ઉધરસ થઈ જાય, પણ એ રોગ પ્રતિકારક શક્તિ આ પાણી પીતા હોય ને પહેલેથી એની સારી જ હોય.
યસ, અમે ઈ માની એ લોકો ધરાવે. હા, આપણે ન ધરાવે
હા, રોજ પીતા હોય ને કાંઈ ન થાય, અને ક્યારેક પીએ એને ચોટી રે પછી એમ થાય.
અમે આ પી
એટલે ને નવો અનુભવ આપણે નહીં કરવો.
હા ઓકે, પણ સારું ના.
મમ્મી ભલે કરે.
અમે કાંઈ ન થાય. અમે તોય પી મોટા થયા ને એટલે કાંઈ ન થાય.
આ ખડીરની લીલુડી ધરતી બિલકુલ પાકિસ્તાન બોર્ડરથી, વારંવાર કહું છું, 45 કિલોમીટરના અંતરે જ આવેલો આ વિસ્તાર છે.
આમ જોવો તો
તમે
અને લગભગ આજે 20 વર્ષથી આ વિસ્તારની જે વસ્તી છે એ વધી નથી, કારણ કે અહીં બીજા કાંઈ જીવન જીવવા માટેના અલગ ધંધા, ઉદ્યોગ, ફેક્ટરીઓ કશું નથી.
50 રૂપિયા પાણી લેતા.
માત્ર ખેતી પ્રધાન જ આ આખો એરિયા છે. થોડું ઘણું પશુપાલન છે, પણ વરસાદ તો ઓછા જ હોય છે. ચારેકોર રણ છે, આખો બેટ છે, ટાપુ છે. વિશ્વ ધરોહર ધોળાવીરા અહીંથી માત્ર 8-10 કિલોમીટર છે અને એના હિસાબે, ધોળાવીરાના હિસાબે થોડીક અહીં પ્રગતિ થઈ રહી છે, થવા જઈ રહી છે. રોડ મોટા બની રહ્યા છે, અને તાલુકા સાથે, જિલ્લા સાથે અને દુનિયા સાથે આ વિભાગને સરકારશ્રીના સઘન પ્રયત્નોથી આપણે એનો આભાર માનવો છે કે જોડ્યો છે, જોડાઈ રહ્યો છે. અને ધન્યવાદ ધોળાવીરાનો કે આ એરિયામાં એ ન નીકળ્યું હોત તો કદાચ આ વસ્તી છે એ હવે તો ઘટવાની હતી.
ખડીરનો દાયકો ના આવત અહીં આટલો આવ્યો. હા, ખડીર હવે ધીરે ધીરે વિકસિત.
હા, પણ આ બોર્ડર ઉપર બિલકુલ પગાર ન લઈને અહીં જે 13-14 હજાર માણસો વસી રહ્યા છે, સૈનિકો છે, એ એક દેશ સેવા જ છે.
હા.
બહુ મોટો અહીં કાંઈ આ લોકો કમાઈ લેતા નથી, બસ જીવન ચાલે છે એમનું. પણ બધા ખુશ છે જીવનમાં, જોઈએ તો એ જ ને, બસ ખુશીઓ છે, પોતાના સાથે રહી શકાય છે, પરિવાર સાથે.
મમ્મી ભણ્યા હોનું છે અમોને.
આ ગુવાર છે ને બેનું, આપણી હેરમાં અંજારમાં 100 રૂપિયા નહીં જડતો આ.
અને આવી મીઠાશ ના પાછી નહીં.
આ ગુવાર ખાવ એટલે તમે અહીં થાય ખાધો, એટલો મસ્ત શાક થાય.
હું આવતો પણ ઓનો ટેસ્ટ ને આનો ટેસ્ટ આ ન જડે.
આ ન મળે, આ દેશી ન મળે.
રૂપિયા દેતા ભણે ને આ મીઠાશ નહીં જડતી ખડી અંજારમાં. એટલે અંજાર જાય કાલે મેળો કરું ને એટલે મામી ભણે હાલો વીણતા જાવ ને સાખર આટલી ફરી લેતા જાવ.
હાલ્યો જોશે ગુવાર.
હવે વીણાઈ ગયું હોય તો આપણે રજા લઈએ, પાછા ત્યાં મહેમાનો રાહ જોતા હશે.
હાલો. હા,
ચલો ભાઈઓ, જય મુરલીધર, જય માતાજી, જય સાંગવારી માતાજી.
જય મુરલીધર, જય માતા.